અમે કમિશનર સાહેબ, મહાનગરપાલિકા સાહેબને પોરબંદર સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ જે સાંઈબાબાના મંદિર પાસે આવેલી છે તે સંસ્થા 1955થી કાર્યરત છે અને અમને કલેક્ટર સાહેબના હુકમ મુજબ અમારે 4 ફૂટનું ગરનાળું બનાવીને મૂકવાનું હતું, જે પાણીના નિકાસ માટેનું. એ 1972થી અમારી સંસ્થામાં પાકું ગરનાળું બનેલું છે અને એમાંથી પાણી અવિરત જાય છે. પણ છેલ્લા એક વર્ષ પહેલાં જે રાજીવનગરમાં પાણી ભરાયેલું હોય અને એ પાણીના કારણે એમ કહેવામાં આવેલું હતું કે ભાઈ, પ્રજાપતિ સમાજ છે એ અવરોધ કરે છે અને એમાં પાણી જાતું નથી. પણ ઓલરેડી અમારી સંસ્થામાં 4 ફૂટનું ગરનાળું પાકું બનેલું છે, જેની રજૂઆત આજે રોજ અમે કમિશનર સાહેબને કરવામાં આવેલ હતા અને અમે સાઇટ ઇન્સ્પેક્શન કરવા માટે કીધેલું હતું. અને પ્રજાપતિ સમાજની કલેક્ટર દ્વારા જમીન માપણી થઈ ગયેલી છે. 1972માં જે જમીન છે એ કાયદેસર આપેલી છે અને ગરનાળું પણ પાકું મૂકેલું છે અને પશ્ચિમ દિશામાં 12 ફૂટનો રસ્તો પણ પ્રજાપતિ સમાજ દ્વારા છોડવામાં આવેલો છે, સાંઈબાબા મંદિર તરફ જાય. પણ વારંવાર આજુબાજુમાં રહેતા વિસ્તારના લોકો છે એ સમાજને ટાર્ગેટ કરી અને સમાજને બદનામ કરવાની કોશિશ કરતા હોય, તો મારું કમિશનર સાહેબને એટલું સમજાવવાનું હતું કે આજ રોજ આ સમાજ ઉપર આપ ઇન્સ્પેક્શન કરો અને સ્થળ ઉપર નિરીક્ષણ કરો અને બાજુમાં જે 4 ફૂટનું ગરનાળું બનાવવાનું છે તો કલેક્ટર સાહેબના હુકમ દ્વારા પટેલ સમાજમાંથી પણ 4 ફૂટનું ગરનાળું કાઢવાની વાત થયેલી છે. તો 4 ફૂટ પટેલ સમાજમાંથી નીકળી જાય, 4 ફૂટ પ્રજાપતિ સમાજમાં ઓલરેડી બનેલું છે, તો સમાજનું કોઈ પણ જાતનું કન્સ્ટ્રક્શનને નુકસાન ન કરે એવી અમારી દરખાસ્તની રજૂઆત કરવા માટે આજરોજ પ્રજાપતિ સમાજ આવેલો હતો. શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ નરસંગ ટેકરી સાંઈબાબાના મંદિર પાસે આવેલ સંસ્થા છે, જેમાં જૂના બાંધકામની અંદર આગળનો જે ફ્રન્ટમાં રોડ સાઈડનો જે હોલ છે એમાં ગટરની ઉપર જે કન્સ્ટ્રક્શન હતું એ અમારા દ્વારા રિમૂવ કરી અને નગરપાલિકા માનનીય પ્રમુખ ભાઈ નગરપાલિકા કમિશનર સાહેબને ફોટા સાથેનું અમારા દ્વારા આપેલું છે અને એની ઉપર ગટરનો જે સ્લેબ છે, એટલે અમારા ઉપર જે કોઈ અનધિકૃત બાંધકામ હતું એ બધું અમારા દ્વારા રિમૂવ કરી દેવામાં આવેલું છે સંસ્થા તરફથી.